આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
જમ્મુ કાશ્મીરની સુરક્ષા વ્યવસ્થાને લઈને ગૃહમંત્રી અમિત શાહની મહત્વની બેઠક. એનએસ અજીત દોભાલ, એલજી મનોજ સિંહા રહ્યા હાજર. અમરનાથ યાત્રાની તૈયારીઓની કરાઈ સમીક્ષા. ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સરકાર પર પ્રહાર. ભરોસાની નહીં ભ્રષ્ટાચારની ભાજપ સરકાર. 12 અબજથી વધુના ભ્રષ્ટાચારના આક્ષેપ. રાહુલ ગાંધીએ ચૂંટણી પ્રક્રિયા પર ઉઠાવ્યા સવાલ. ઈવીએમને બ્લેક બોક્સ ગણાવ્યું. કોંગ્રેસે ઈવીએમને લઈને સરકાર પર સાધ્યું નિશાન. હવામાન વિભાગની આગાહીના પગલે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ધોધમાર વરસાદ. કચ્છ, પોરબંદર, ખંભાળિયા, દ્વારકા, વલસાડ, જૂનાગઢમાં પણ વરસાદ. અમરેલીના લીલિયા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. બોરિંગડાની સ્થાનિક નદીમાં પૂર. વાવણી લાયક વરસાદને પગલે ખેડૂતોમાં આનંદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. અમદાવાદમાં પોલીસ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું હવે સમાપન થયું છે. સમાપન સમારોહમાં અલગ અલગ પોલીસ પરિવારના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો માટે ઇન્ડોર અને આઉટડોર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બૌદ્ધિક અને શારીરિક શક્તિનો વધારો કરવા માટે અલગ અલગ પ્રકારની રમતો અને કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આ સમર કેમ્પના સમાપન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પોલીસ વડા વિકાસ સહાય અને આમંત્રિતો સહિત મોટી સંખ્યામાં પોલીસ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. તો લોકસભા ચૂંટણીમાં મતદાન માટે ઉપયોગમાં લેવાયેલા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન પર કોંગ્રેસે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેમનું કહેવું છે કે ગંભીર બાબત સામે આવી છે કે જ્યાં મુંબઈમાં એનડીએના ઉમેદવાર રવિન્દ્ર વાયકરના સંબંધીનો મોબાઈલ ફોન ઈવીએમ સાથે જોડાયેલો જોવા મળ્યો. તેઓ 48માંથી જીત્યા છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ પણ સવાલો ઉઠાવ્યા છે. આ ઘટનાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે ભારતમાં ઈવીએમ એક બ્લેક બોક્સ છે અને કોઈએ તેને ચેક કરવાની મંજૂરી નથી. અમારી ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતાને લઈને જ્યારે ગંભીર સવાલો ઊભા થતા હોય છે, સંસ્થાઓમાં જવાબદારીનો અભાવ હોય ત્યારે લોકશાહી ઢોંગી બની જાય છે અને છેતરપિંડી થવાની શક્યતાઓ વધી જાય છે.
તો મહેસાણામાં દૂધસાગર ડેરીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં દૂધ મંડળીઓ અને પશુપાલકોની ઉપસ્થિતિમાં 64મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વહીવટ ડેરીનો 64 વર્ષથી ચાલી રહ્યો છે. આજની 64મી સાધારણ સભામાં દૂધસાગર ડેરીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 402 કરોડ રૂપિયા ડેરીનો નફો પશુપાલકોમાં વહેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના કારણે પશુપાલકોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. ડેરીની પ્રગતિ ગ્રાફ 6 રાજ્યોમાં દૂધસાગર ડેરી કાર્યક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હોવાની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ દૂધના ભાવમાં 35% વધારો, છાશના પાઉચમાં 41% વધારો કરી દૂધસાગર ડેરી દૂધ પ્રોડક્ટોના વેચાણમાં વધારો કરવાની સાથે નફામાં પણ વધારો કરી રહી છે.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, આજે દૂધસાગર ડેરી એના 64 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત 400 કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં 50% સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીઓ વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકા સહિત આસપાસના ગામડાઓમાં આજે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. રૂપાવટી, પરવડી, સુરનગર, સાતપડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. શેત્રુંજી સહિતની સ્થાનિક નદી નાળામાં નવા નીર આવ્યા છે. આ વિસ્તારમાં ગઈકાલે પણ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા આ વિસ્તારના લોકોમાં ખુશી છવાઈ ગઈ છે. તો વાવણી લાયક વરસાદથી આ વિસ્તારના ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે, જ્યારે પાલીતાણા પંથકના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. સરકાર પર આકરા પ્રહારો કરતા તેમણે જણાવ્યું હતું કે રાજ્યના મળતિયાઓ સાથે મળીને અબજોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. તમામ રાજ્યની જીઆઈડીસી જેમ કે દહેજ અને સાયથા જીઆઈડીસીના પ્લોટના વિતરણમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. પ્રથમ તબક્કામાં 5,25,000 ચોરસ મીટર જમીન આપવાની થાય છે, જેનાથી સરકારની તિજોરીને 3 અબજ 50 કરોડ અને બીજા તબક્કામાં 20 લાખ ચોરસ મીટર જમીનથી સરકારને 12 અબજ 20 કરોડનું નુકસાન થયું છે. આ કૌભાંડમાં શક્તિસિંહ ગોહિલે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ પાસે સમગ્ર પ્રકરણમાં ન્યાયિક તપાસની માંગ કરી છે. ઈડીના અધિકારીઓને જીઆઈડીસી ઓફિસ ખાતે મોકલીને જવાબદાર લોકો સામે મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
અમારે બેઠા આપવાનું હશે તો 2780માં, 2780માં આપી શકીશું. બોલો, તમે બધા ભેગા થઈને વહીવટ કરો તો અમે પાછું આને સેચ્યુરેટેડમાંથી નોન સેચ્યુરેટેડ કરી દઈએ અને હરાજી વગર આપીએ. એ વહીવટ ચાલ્યા પછી ફરી સંચાલક મંડળ એનું એ જ જાય છે અને એ નિર્ણય કરે છે, અધિકારી નથી કરતો, મંડળ કરે છે, બોર્ડ. મુખ્યમંત્રી શ્રી જે છે એ સ્પષ્ટતા કરે, મને ખબર નથી. મને કોઈ અધિકારીએ કહ્યું કે સાહેબ, સીએમઓ સુધી આ ફાઇલ ગઈ હતી. સીએમઓએ કહ્યું કે આમાં અમારે પડવાનું નથી થતું, તમારી રીતે તમે, કારણ મૃદુ છે ને, એટલે એમણે હા કે ના કાંઈ ન કહેવું પડે, કાંઈ લખ્યું ને પાછી મોકલી દે, તમારી કક્ષાએ નિર્ણય કરો. એટલે એ જ તપાસનો વિષય છે. ના, કોંગ્રેસના સંસ્કારોવાળા લાખો ટકી રહ્યા છે, જેનામાં ગરબડ હતી એટલા આંગળીના વેઢે ગણાય એટલા જ ગયા છે. આટલા વર્ષો પછી પણ જે સાચો કોંગ્રેસી છે એ વેચાણો નથી કે ડર્યો નથી, અને ડરશે પણ નહીં ને વેચાશે પણ નહીં. આંગળીના વેઢે ગણાય એવા થોડા ગયા છે અને એ લોકો વાયરસ એમનો જે છે એ જ્યાં જાય ત્યાં રાખે જ ને. ઓન પેપર આધાર પુરાવો, કેટલીક હિયરસે વાતો હોય છે, પણ મારો સ્વભાવ નથી કે હું વગર પુરાવાએ સાંભળેલી કે કોઈ કહેલી વાતના આધાર પર વાત નથી કરતો. એટલા માટે મેં આપને બે પરિપત્રો આપ્યા, મેં આપને તારીખો આપી.
આજે ફાધર્સ ડે નિમિત્તે સુરતમાં એક અનોખી ઘટના સામે આવી હતી, જેમાં પિતા સાથે પુત્રનું મિલન થયું હતું. વરાછા વિસ્તારમાંથી 13 વર્ષીય બાળક છેલ્લા 13 દિવસથી લાપતા હતું. પુત્ર ભાગી ગયો હતો. આ મામલે પિતાએ પોલીસમાં ફરિયાદ કરતા વરાછા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભારે જહેમત બાદ બાળકને શોધી કાઢ્યો હતો. પોલીસે અનેક વિસ્તારોમાં તપાસ કરી 100 જેટલા સીસીટીવી તપાસ્યા હતા. અલગ અલગ વિસ્તારમાં બાળકોના પોસ્ટરો પણ લગાવ્યા હતા. અંતે પોલીસ દ્વારા પુત્રને શોધી કાઢી આપતા પિતા સાથે મિલન કરાવ્યું હતું. આ મામલે પિતાએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
घर से बैग लेके निकल गया सर सत्यम, कोई किसी कोई सूचना नहीं दिया। छोटे बच्चे दो हैं, इनको एक दो जन के छोड़ के, इनसे छोटे हैं दो, उनको मैं लारी पे चला गया था। उसके बाद ये घर से चले गए, तो आधा एक घंटे बाद मेरे को मालूम पड़ा, तो मैं ढूंढा, मैं कहा चले शाम तक चले आएंगे सर। उसके बाद मिले नहीं, तो मैं 1 बजे रात को जाके कंप्लेन किया। उसके बाद तो आज मिले सर। आज 3 तारीख को 14 दिन बाहर रहे हैं, 14 दिन मिले सर। मदद की है सर, हर एक जगह साइन से लेके हर एक जगह बहुत गए हैं, स्टाफ वाले, मैडम सर सब गए हैं। जहाँ जहाँ पता लगा कि ये जगह झूठा भी कोई फ़ोन किया है तो वहाँ गए हैं।
તો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીથી લોકસભાના સાંસદ સીઆર પાટીલ કેન્દ્રમાં જળમંત્રી બન્યા છે, ત્યારે તેમણે મંત્રી બન્યા બાદ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. સુરતના ભીમરાડ ગામ દયાળ વિલા ખાતે તૈયાર કરાઈ છે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ. સાથે જમીનમાં પાણીના સ્ત્રોતોની જાળવણી થાય તે માટેના પ્રયાસો પણ શરૂ કરવામાં આવ્યા છે.
કાર્યક્રમ હું કરી રહ્યો છું કે જેમાં દયાજી વિલાના સૌ આગેવાનોએ પોતે પોતાના બંગલાનો આ પાણી એ સીધું એ નીચે જમીનમાં ઉતરે એના માટે 20 ફૂટ સુધી અંદર બોર કરીને એમાં પાઇપ નાખ્યો છે. એને જે સ્ટોમ વોટર ડ્રેનેજની વ્યવસ્થા હતી કે પાણી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હતી, એને બદલે એને જમીનમાં ઉતારવા માટે એમણે એ આખી લાઈન જોડી છે. હું આપ સૌને એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગુજરાતમાં અને વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં અને એમાં પણ સુરત શહેરમાં આખી સોસાયટી એક સાથે એમણે આ નિર્ણય કર્યો અને કામ પણ પૂરું કર્યું છે. એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું. આપનામાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લેશે અને દરેક લોકો આના દ્વારા આ પાણી જમીનમાં ઉતારશે. અમે મારા મંત્રાલય તરફથી તો વ્યવસ્થા વિચારી ગયા છીએ, પણ સાથે સાથે સુરત મહાનગરપાલિકા પણ 70% રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આપે છે, 20% સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપે છે અને 10% કોર્પોરેશન પોતે આપે છે. એ રીતની પણ એક સ્કીમ છે. એને પણ અમે રિવાઇઝ કરવા માટે જે પદાધિકારીઓ છે એમની સાથે પણ વાત કરી છે. એ પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને એને ફરીથી અમલ ચાલુ કરશે.
રામોજી રાવ એટલે એક એવું નામ કે જેણે ભારતીય પત્રકારત્વ જગતમાં ક્રાંતિ સર્જી છે. તેમનું 5 જૂનના રોજ દુઃખદ નિધન થયું હતું. રામોજી રાવના યોગદાનથી પત્રકારત્વ અને ફિલ્મની દુનિયા પર મોટી છાપ તેઓ છોડી ગયા છે. રામોજી ફિલ્મ સિટીને વિશ્વનો સૌથી મોટો ફિલ્મ શૂટિંગ સ્ટુડિયો માનવામાં આવે છે. હૈદરાબાદ ખાતે રામોજી ફિલ્મ સિટીની સ્થાપના વર્ષ 1996માં રામોજી રાવે કરી હતી. તેમના અવસાન બાદ અમદાવાદ ખાતે રામોજી રાવને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પત્રકાર ક્ષેત્ર સાથે સંકળાયેલા વરિષ્ઠ લોકોએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અને વિશ્વમાં સાચા પત્રકારત્વના હિમાયતી એવા ડૉક્ટર રામોજી રાવ સાહેબનું તાજેતરમાં અવસાન થયું છે. તે નિમિત્તે ગુજરાતમાં ઈટીવી કે અન્ય કોઈ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલા જે કર્મચારીઓ છે એમને એક સ્મરણાંજલિ સભાનું આયોજન અમદાવાદમાં કર્યું છે અને અમે લોકો બધા એકત્રિત થઈ અહીં અમદાવાદમાં ડૉક્ટર રામોજી રાવને શ્રદ્ધાંજલિ અને તેમના સાથેના જે સંસ્મરણો હતા એ યાદ કરી અને એકત્રિત થઈ સૌએ એમના અનુભવો અને જે એમના જ્ઞાનનો નિચોડનો લાભ લીધો છે એ અંગેની વાતો કરી અને અમે આજે પણ ડૉક્ટર રામોજી રાવને યાદ કરીએ છીએ અને આ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી નીટની પરીક્ષામાં અનેક કૌભાંડ તથા ગેરરીતિ બહાર આવ્યા છે. ત્યારે ગુજરાતમાં વાલી મંડળ દ્વારા એક અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી તથા આગામી દિવસોમાં શું કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ. આ બેઠકમાં વાલી મંડળ દ્વારા ફરીવાર નીટની પરીક્ષા યોજવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજે ગુજરાતમાં જેટલા પણ પેરેન્ટ્સ એસોસિએશન છે, ગુજરાત વાલી મંડળ, ઓલ ગુજરાત વાલી મંડળ, ડોમિસાઇલ ગુજરાત પેરેન્ટ એસોસિએશન, બધા ભેગા થઈને એક નિર્ણય કર્યો છે કે દેશના 25 લાખ વિદ્યાર્થીઓએ જે નીટ આપી અને એમાં જે છબરડા થયા છે, જે કૌભાંડો થયા છે, એના પણ પુરાવા સાથે બિહાર, ગુજરાત, હરિયાણા આ ત્રણેક જગ્યાએ એફઆઈઆર થઈ છે અને જે ઇરેગ્યુલારિટીઝ અને જે કોન્સ્પિરસી નીટની એક્ઝામમાં થઈ છે માટે અમારી બધા જ વાલી અને આ જે વાલી એસોસિએશન છે એનું એક અત્યારે હાલ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે ફરી રીનીટ લેવાવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માંગણી છે ભારત સરકાર પાસે. અને જે શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન શ્રીજી, એમને પણ અવારનવાર ટ્વીટ કર્યા છે, એ વસ્તુ છે.
रीनीट तो डेफिनेटली होनी चाहिए हम सारे स्टूडेंट्स के लिए, because हम सब ने ऑनेस्टली एग्ज़ाम दिया, first thing. And second thing कि इफ़ रीनीट का जो चल रहा है कि रीनीट ना ले, तो we demand कि काउंसलिंग तक तो आप वेट करो, लाइक सुप्रीम कोर्ट के रिजल्ट्स के बाद आप काउंसलिंग के लिए फाइनलाइज करिए। एंड लाइक मेरे स्कोर पे मेरे को जीमर्स इजीली मिल रहा था, जो आज मेरे स्कोर के बाहर ही मुझे जीमर्स नहीं मिलेगा। सो मेरा डिमांड है कि प्लीज़ रीनीट तो होनी ही चाहिए।
અમદાવાદમાં આવેલ કાગડાપીઠ વિસ્તારમાં સોનાની થયેલી લૂંટ મામલે પોલીસને એક મોટો ઘટસ્ફોટ થયો છે. આ ફરિયાદી જ આરોપી હોવાનું સામે આવ્યું છે. સોનું લેવાની લાલચે, ઝટપટ પૈસા કમાવાની લાલચે સોનાની લૂંટના પ્લાનને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદી ખુદ જ આરોપી નીકળ્યો છે.
અમદાવાદના ગીતા મંદિર આરોગ્ય ભવન પાસે 1 કિલો સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા. 4 વાગ્યાની આસપાસ ગીતા મંદિર વિસ્તારમાં સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર વહેતા થયા, ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવીના આધારે સમગ્ર લૂંટની ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો. ફરિયાદીએ સોના અને રોકડ ભરેલ બેગ પોતાના મળતિયાઓને જ આપી હતી અને લૂંટ થઈ હોવાની ખોટી માહિતી પોલીસને આપી.
ગઈકાલે આશરે 4એક વાગ્યાની આસપાસ આસ્ટોડિયાથી ગીતા મંદિર જતા રોડ ઉપર એક લૂંટની જાહેરાત થયેલી, જે અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ. જે બાબતે સીસીટીવી ફૂટેજ અમારી કાગડાપીઠ પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી ઝોન 6 સાહેબની ટીમ સાથે મળી અને આ ગુનાની તપાસમાં સીસીટીવી ફૂટેજ તપાસ કરતા એક શંકાસ્પદ એક્ટિવાનો નંબર મળી આવેલો, જેના આધારે તપાસ કરતા જે એક્ટિવા ચાલક હતો એ મળી આવેલા અને વધુ પૂછપરછ કરતા આ કામે જાહેરાત કરનાર જે ભોગ બનનાર હતો એ પણ આ સાથે મળેલો અને બધા ભેગા મળીને આ કાવતરું રચેલું અને લૂંટ કરેલી એ કબૂલાત કરેલી, જેના આધારે ત્રણે ત્રણ આરોપીઓની હાલ એરેસ્ટ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. સર, એ તપાસ ચાલુ છે, હાલ ત્રણે અટક કરેલા છે, જેમાં પેલો તો જે જાહેરાત આપનાર હતો ભોગ બનનાર એ પોતે, જેનું નામ ધર્મ ઠક્કર છે. બીજા બે છે એમાં કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંદેલ, એ ત્રણે ત્રણ આરોપીઓને એરેસ્ટ કરી તપાસ હાથ ધરેલ છે અને આ ગુનાના કામે જે લૂંટમાં ગયેલ મુદ્દામાલ હતો એ રિકવર કરેલ છે.
કાગડાપીઠ પોલીસે આરોપી ધર્મ ઠક્કરની ધરપકડ કરી, જે છેલ્લા એક વર્ષથી જ્વેલર્સમાં કામ કરતો હતો અને તેના કોલેજ મિત્રો કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંડેલ સાથે મળી શોર્ટકટમાં રૂપિયા કમાઈ લેવાનો તેણે પ્લાન બનાવ્યો હતો. આરોપી પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ નર્મદા કેનાલ માટે પોતાની જમીન આપી હતી. આમરોલી રતનપુરાના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની આજુબાજુમાં રોડ બનાવવા માટે જે જમીનો આપી હતી તેના પર ખેડૂતોના જવાના રસ્તા પર હાલ ભારે વાહનો ન નીકળે તે માટે બેરિકેડ મારી દેવામાં આવ્યા છે, જેના પગલે ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટ્રક પણ નીકળતો નથી, જેના કારણે ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી. નર્મદા નિગમનો મનસ્વી નિર્ણય, જે ખેડૂતોએ જમીન આપી હતી તે જ ખેડૂતોને હવે ત્યાંથી પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે.
આ બેરીગેટ જે લગાવવામાં આવ્યા છે એનાથી અમારે જો નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને 10 કિલોમીટર જવું પડે છે અને શોર્ટમાં જવું હોય તો 5 કિલોમીટર જવું પડે છે. અને બેરીગેટથી અમારા લોકોને ઘાસચારો લઈ જવા માટે તેમજ કપાસ લઈ જવા માટે જ્યારે તિજોરી લઈને લગ્ન પ્રસંગની અંદર તિજોરી 3-4 ભાગી ગઈ છે, ભૂલથી એ છરકી જાય છે વાહન, ડ્રાઈવરને ખબર નથી રહેતી. જેથી આ બેરીગેટ તાત્કાલિક હટે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું અને આ જો નહીં હટાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા, આમરોલી અને ખોડિયા જેવા ગામોમાં કેનાલ ઉપરથી જે રસ્તો હતો તેના પર બેરિકેડ મારી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ બેરિકેડ મારવામાં આવે. અહીંયાથી રતનપુરા જવાનો રસ્તો છે. રતનપુરા જવા માટે આ એક જ રસ્તો છે જે મેઇન રોડ છે. અહીંયાથી કવાંટ અને છોટાઉદેપુરને જોડતો રસ્તો છે. ત્યાં નર્મદા નિગમે આ રીતના બેરિકેડ મારી દે. અહીંયાથી ભારદારી વાહન નીકળી ના શકે, પરંતુ જે ખેડૂતો છે પોતાનો કપાસ, તુવર, મકાઈને પકવીને આ જ રસ્તા ઉપરથી નસવાડી ખાતે વેચવા આવે છે, ત્યારે તેઓના માટેનો આ રસ્તો બંધ કરી દેવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. રફીક.
છોટાઉદેપુરના ત્રણ ધારાસભ્યોની રજૂઆતના પગલે આખરે સિંચાઈની કામગીરી છોટાઉદેપુરમાં શરૂ થવા પામી છે. રાજ્ય સરકાર દ્વારા સિંચાઈ તળાવના નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. નાલેજ, પીપલેજ અને હરવાંટ ગામે સિંચાઈ તળાવની કામગીરી ચાલી રહી છે, જે કામની મુલાકાત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા લેવામાં આવી હતી. આ સાથે જ અધિકારીઓને જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ સિંચાઈનો લાભ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી છે, જેને લઈને વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
આજે છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર તાલુકામાં પીપલેજ અને હરવાંટ સિંચાઈ તળાવની નવા ચૂંટાયેલા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ સાથે અને કાર્યપાલક ઇજનેરશ્રી અને એમની ટીમ સાથે અમે આ કામ જે ચાલી રહ્યું છે એ કામની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અત્યારે અમે હરવાંટ ઊભા છે અને હરવાંટની અંદર લગભગ 1.75 કરોડ કે 1.5 કરોડના ખર્ચે આ જે તળાવમાં જે એનું એચઆરની આખી લાઈન અને ગેટ સાથેનું કામ અહીંયા ચાલી રહ્યું છે, લગભગ પૂર્ણતાના આરે છે. અને આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ, હરવાંટ જેવા લગભગ 400 હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં અહીંયાથી સિંચાઈ થવાનું છે. એવી જ રીતે આજે પીપલેજની પણ અમે મુલાકાત લીધી અને એમાં જે હેડ રેગ્યુલેટર અને જે એનો ડીપ વેલ હોય એ આખા નવા બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાંથી પણ લગભગ 450 હેક્ટર ઉપરાંત એનાથી સિંચાઈ થવાનું છે. એટલે રાજ્ય સરકારે આ છોટાઉદેપુર તાલુકા માટે સિંગલા, આપણું પીપલેજ, હરવાંટ, ઝેર અને જામલી ડોલરિયા આટલા જે નાની સિંચાઈ યોજનાના સિંચાઈ તળાવોને મંજૂરી આપી અને જેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ઝેરનું એટલું જ ટેન્ડર થઈ ગયું છે પણ વર્ક ઓર્ડર આપવાનો બાકી છે, એટલે ઝેર સિંચાઈનું અને એ નાની ખાંડી આ બે કામ લગભગ દિવાળી પહેલાં શરૂ થઈ શકશે એ છે. અને આજે અમે આ જે કાર્યપાલક ઇજનેરશ્રી સાથે અને સાંસદશ્રી સાથે આજે આ સિંચાઈ તળાવની મુલાકાત લીધી અને મુલાકાતથી અમને ખૂબ આનંદ થયો અને આશા રાખીએ કે આવનારા દિવસોની અંદર આ વિસ્તારના ખેડૂતોને અહીંયાથી પહેલાં કરતાં પણ વધારે ક્ષમતાનું પિયતનું પાણી મળવાનું છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
જમ્મુ કાશ્મીરની સુરક્ષા વ્યવસ્થાને લઈને ગૃહમંત્રી અમિત શાહની મહત્વની બેઠક. એનએસએ અજીત દોભાલ, એલજી મનોજ સિંહા રહ્યા હાજર. અમરનાથ યાત્રાની તૈયારીઓની કરાઈ સમીક્ષા. ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સરકાર પર પ્રહાર, કહ્યું ભરોસાની નહીં ભ્રષ્ટાચારની ભાજપ સરકાર, 12 અબજથી વધુના ભ્રષ્ટાચારના આક્ષેપ. રાહુલ ગાંધીએ ચૂંટણી પ્રક્રિયા પર ઉઠાવ્યા સવાલ, ઈવીએમને બ્લેક બોક્સ ગણાવ્યું. કોંગ્રેસે ઈવીએમને લઈને સરકાર પર સાધ્યું નિશાન.
હવામાન વિભાગની આગાહીના પગલે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ. કચ્છ, પોરબંદર, ખંભાળિયા, દ્વારકા, વલસાડ, જૂનાગઢમાં પણ વરસાદ. અમરેલીના લીલિયા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. બોરિંગડાની સ્થાનિક નદીમાં પૂર. વાવણી લાયક વરસાદને પગલે ખેડૂતોમાં આનંદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.